મિત્રો, વર્ષમાં એક વખત કીડિયારું પૂરવું જોઈએ અને મિત્રો, એમાંય ખાસ ચૈત્ર મહિનામાં તો ખાસ મિત્રો કહેવાય છે કે ચૈત્ર મહિનામાં કીડીઓ આખા વર્ષના ખોરાકનો સંગ્રહ કરે છે. અને મિત્રો, ચૈત્ર માસમાં બતાવ્યું છે કે આપણા પિતૃઓને પણ મોક્ષ ગતિ પ્રાપ્ત કરવાનો ઉત્તમ મહિનો છે. એટલે ચૈત્ર માસ, કાર્તિક માસ અને ભાદ્ર માસ. હવે આ માસમાં આપણે કીડિયારું પૂરીએ તો કેવી રીતે કીડિયારું પૂરવું જોઈએ અને મિત્રો ક્યારે પૂરવું જોઈએ, કયા સમયે પૂરવું જોઈએ અને ક્યારે તેનું ફળ મળે, તો મિત્રો આ બધા જ સવાલોના જવાબ આજના વિડીયોના માધ્યમથી તમને મળશે. મિત્રો, વિડીયોને અંત સુધી મિત્રો નિહાળજો તો આપણે જાણીએ જીવનમાં સફળતા પ્રાપ્ત કરવા અનેક રસ્તાઓ તમને મળી જશે. એ પહેલા મિત્રો, હજુ સુધી આપે જો વિડીયોને લાઈક નથી કર્યો તો વિડીયોને એક લાઈક કરજો અને મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આપને આવા અવનવા વિડીયો જોવા મળતા રહે. અને મિત્રો, સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ, જય લક્ષ્મીમાં લખવાનું ભૂલતા નહીં. મિત્રો, કીડિયારું પૂરવાથી ધનની વૃદ્ધિ થાય છે. ઘણા પુરાણોમાં, ઘણા ઉપનિષદોમાં, ઘણા ઋષિમુનિઓએ, ઘણા સંતોએ આપણાને પુકારી પુકારીને કહ્યું છે કે આ પ્રમાણે કરો ઉપાય. પરંતુ મિત્રો, આપણે એટલા બધા આળસુ છીએ કે આવી બધી વાતોને ધ્યાનમાં લેતા નથી. મિત્રો, એક કહેવત છે કે જે તમે પણ ક્યાંક ને ક્યાંક સાંભળી દેશે, પરમાત્મા કીડીને કણ અને હાથીને મણ આપીને પછી જ જમે છે, એટલે કે પછી જ ભોજન કરે છે. મિત્રો, પરમ કૃપાળુ પરમાત્મા ભૂખ્યા જગાડે છે જરૂર, પણ કોઈને ભૂખ્યા સુવા દેતો નથી. મિત્રો, ઈશ્વરે તમને અને મને જે કંઈ આપ્યું છે એ અનેક પ્રકારના વિભાજન આપણે જેના કરવા જોઈએ. ભગવાને આપણી જ માટે ખાલી નથી આપ્યું. મિત્રો, આપણાને પરમ કૃપાળુ પરમાત્માએ ભગવાને જે આપ્યું છે તેમાંથી આપણે મૂંગા પશુ પક્ષીઓને પણ આપવું જોઈએ. અને મિત્રો, પહેલામાં પહેલું તો જણાવ્યું છે કે ગાયના ઘાસચારા માટે, એટલે કે ગાયનો ભાગ તમે જે કંઈ કમાવ છો, જે કામ કરો છો તેમાંથી તમારે કાઢવો જોઈએ. મિત્રો, શ્વાન એટલે કે કૂતરાનો પણ ભાગ કાઢવો જોઈએ. મિત્રો, પહેલાના વડવાઓ શું કરતા હતા કે જેથી તેઓને કરજ નહોતું થતું? પહેલાના વડવાઓ શું કરતા હતા કે જેથી તેમને ઋણ બંધુ નહોતા બનતા? પહેલાના વડવાઓ શું કરતા હતા જેથી જેમને જીવનમાં દુઃખની પ્રાપ્તિ ઓછી થતી હતી? મિત્રો, દુઃખ તો મેરુ સમાન હોય છે અને દુઃખ હોય છે તો મિત્રો આપણાને પણ દુઃખ આવે છે. એટલા માટે તો મિત્રો કીડિયારું પૂરવાનું શાસ્ત્રોમાં પણ કીધું છે અને યુધિષ્ઠિર મહારાજ પણ કીડિયારું પૂરી અને પોતે ધર્મનિષ્ઠ બન્યા હતા. મહાભારતના અધિનિષ્ઠ આપણે જોવા જઈએ તો દાદા ભીષ્મ એમણે પણ પંદર મહાનતાઓ જણાવી છે અને સંતો મહંતો કહે છે, આપણા પુરાણો કહે છે, આપણા ઉપનિષદો પણ કહે છે કે જો તમારા જીવનમાં કોઈ એવો પ્રશ્ન ઉદ્ભવતો હોય કે જે તમને તકલીફો કરાવતું હોય છે, તો કીડિયારું પૂરવાનો અર્થ એ છે કે જ્યારે તમે કીડિયારું કીડિયારું પૂરો છો ને ત્યારે તે અર્થ રહે છે કે જ્યારે ઈશ્વરની પરમ શક્તિ રહેલી છે. કારણ કે અમુક જગ્યાએ કીડીઓ આપણે જોતા હોઈએ છીએ. ઘરની બહાર જુઓ, ઘરની અંદર જુઓ, આજુબાજુ જુઓ. મિત્રો, એક કહેવત છે અને ઘણા લોકો એવું એમ કહે છે કે જ્યાં કીડીઓનો વાસ હોય છે, જ્યાં કીડીઓ ઉભરાય છે, ત્યાં ધન હશે. મિત્રો, તમે પણ આ ક્યાંક ને ક્યાંક સાંભળ્યું હશે. તમે બધાએ જ્યાં કીડીઓ રહે છે એ કીડીઓને આધીનિશ્ચ જે કીડીઓને જે જેનું દર હોય છે અને જ્યાં વધારે પડતી કીડીઓ ફરતી હોય ત્યાં આપણે વિચારીએ છીએ કે ત્યાં ધનની પ્રાપ્તિ હશે. તો મિત્રો, કીડિયારું કેવી રીતે પૂરવાનું છે, ક્યારે પૂરવાનું છે, કયા મહિનામાં પૂરવાનું છે, કયા સમયના પૂરવાનું છે? તો મિત્રો, ચૈત્ર મહિનામાં કીડિયારું પૂરવાનું ઉત્તમમાં ઉત્તમ માનવામાં આવે છે. મિત્રો, વાર વિશે કહીએ તો શ્રેષ્ઠ અધિનિષ્ઠ બતાવ્યું છે ગુરુવાર, મંગળવાર, રવિવાર. આમ તો મિત્રો, તમે ગમે ત્યારે પણ કીડિયારું પૂરી શકો.